નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં અકસ્માતના મોતનો સિલસિલો યથાવત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રણ અકસ્માતમાં એક મહિલા સહિત ચાર લોકોના મૃત્યુ થયા છે. તો જ્યારે મિત્રો, જેમાં ધ્રાંગધ્રા તાલુકાના રાજસીતાપુર ગામ પાસે ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વાત કરીએ તો આવેલા પંપ નજીક ત્યારે મિત્રો, નજીક પૂરપાટ ઝડપે આવી રહેલી બે બાઇક સામે ત્યારે અથડાઈ ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે જોકે મિત્રો, જેમાં લગભગ બાઇક પર સવાર બંને યુવાન ચાલકો ત્યારે ગંભીર રીતે ઈજા પહોંચતા ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.